સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ઉનાના વસોજમાં થયેલી વૃદ્ધની હત્યાને ભેદ ઉકેલાયો, આખો પરિવાર આ ઘટનામાં. જી હા મિત્રો, પોલીસ દ્વારા વૃદ્ધની હત્યાને ભેદ ઉકેલી લેવામાં આવ્યો છે. તીક્ષ્ણ હથિયાર વડે કરી હતી વૃદ્ધની કરપીણ હત્યા. જી હા મિત્રો, પોલીસે મૃતકના આખા પરિવારને કરી લીધી છે ધરપકડ. ગીર સોમનાથ જિલ્લાના ઉના વસોજ ગામે વૃદ્ધની હત્યા થઈ હોવાને સામે આવી છે, ત્યારે આ વૃદ્ધની હત્યાનો ભેદ ઉકેલી લેવામાં આવ્યો છે. વિગત વાત કરવામાં આવે તો મૃતકના પરિવારજનોએ એ જ હત્યાનું કર્યાનું બહાર આવ્યું છે. જી હા મિત્રો, સૂત્રો દ્વારા મળતી જાણકારી પ્રમાણે ત્રણ મહિલા સહિત પાંચની ધરપકડ કરી લેવામાં આવી છે. ગીર સોમનાથ ઉના તાલુકાના વસોજ ગામના થોડા દિવસ પહેલા મસરી ઘેલા શિયાળ નામના વૃદ્ધની રાત્રિ સમયે ખાટલામાં જ કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઘા ઝીકી હત્યા કરી હતી. જી હા મિત્રો, સમગ્ર મામલો પોલીસે કર્યો ચોંકાવનારો ખુલાસો. વધારે વિગત વાત કરવામાં આવે તો આ સમગ્ર મામલે નવા બંદર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર મામલે પોલીસે ચોંકાવનારો કર્યો ખુલાસો. પોલીસે જણાવ્યા મુજબ મૃતકના દીકરાએ વિધવા વહુ તેમજ મૃતકના ભત્રીજાને વિધવા વહુ અને એક અન્ય સ્ત્રી, આ સિવાય મૃતકના પૌત્ર હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ પાંચ સહિત લોકોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આ મામલો આપી સાચી વિગતો. જી હા મિત્રો, આખરે શા કારણે પરિવારજનોએ વૃદ્ધની હત્યા કરી? આ મામલે પોલીસે જણાવ્યું હતું કે કુટુંબીના મહિલાના રઝળતા હતા અને સાથે સાથે શારીરિક ત્રાસ પણ આપતા હતા, જેથી પરિવારે વૃદ્ધની હત્યા કરીને બહાર આવ્યું છે. આખરે પોતાના પરિવારના વૃદ્ધને મોતનું કારણ બન્યો છે. પોલીસે અત્યારે તમામ આરોપીની ધરપકડ કરી લીધી હોવાનું સામે આવ્યું છે. આ સાથે અત્યારે પોલીસે તમામ લોકોને કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.